નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકોને જૂન મહિનાનું અનાજ વિતરણ એટલે કે જૂન જૂન બે હજાર ચોવીસની અંદર રેશન કાર્ડ ધારકોને જે છે કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, એમાં જે છે એપીએલ રેશન કાર્ડ ધારકો, એનએફએસએ રેશન કાર્ડ ધારકો, બીપીએલ રેશન કાર્ડ ધારકો, અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે અલગ અલગ રેશનનો જથ્થો મળતો છે. તો એ અલગ અલગ કેટલો જે છે, કોને કેટલું વધારે મળશે, કોને કેટલું ઓછું મળશે એના વિશે અને રેશન કાર્ડ ધારકોના જે છે ત્રણ મોટા લાભ થવાના છે, તો તેના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેતો જથ્થો જૂન મહિનાની અંદર. તો સૌપ્રથમ જે છે એપીએલ રેશન કાર્ડ ધારકો અને જે છે પીએચએચ એટલે કે પ્રાયોરિટી હાઉસ હોલ્ડ જે રેશન કાર્ડ ધારકો હોય, જે લોકો પાસે બીપીએલ રેશન કાર્ડ ન હોય, એપીએલ રેશન કાર્ડ હોય, તો એ લોકોને જે છે પોતાના રેશન કાર્ડ પ્રમાણે જે છે કેટલી વસ્તુ મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ વાત કરીએ આખા ચણા જે છે મળવાપાત્ર રહેશે એક કિલો અને એનો ભાવ જે છે ત્રીસ રૂપિયા રહેશે. તો ત્રીસ રૂપિયા તમારે જે છે કિલોના દેવાના છે. પાંત્રીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા માંગે તો તમારે દેવાના રહેશે નહીં. અધરવાઇઝ એ લોકો તમારી પાસે વધારે પૈસા માંગે તો તમારે જે છે ઓનલાઈન ફરિયાદ કરી દેવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પીએચએચ ઘઉંની વાત કરીએ તો એ જે છે આ રેશન કાર્ડમાં જે છે ટોટલ ચાર સભ્યો છે, તો એ જે છે સભ્યો પ્રમાણે મળવાપાત્ર રહેશે અને ચાર દુને આઠ, તો એક સભ્ય પ્રમાણે જે છે પ્રતિ વ્યક્તિ જે છે એટલે કે એક વ્યક્તિના જે છે બે કિલો જે છે ચોખા મળવાપાત્ર રહેતા હોય છે. તો અહીંયા તમે જોવા મળે છે, તમને જોઈ શકો છો આઠ કિલો. તો આ રીતે જે છે ચોખા જે છે આઠ કિલો મળવાપાત્ર, ચોખા નહીં પરંતુ જે છે ઘઉં જે છે આઠ કિલો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ચોખાની, તો ચોખા પણ જે છે પ્રતિ વ્યક્તિ જે છે બે કિલો મળવાપાત્ર રહેશે, કારણ કે તમને જે છે હવે બાજરી મળતી હોય છે. પહેલાં જે છે ચોખા તમને જે છે પ્રતિ વ્યક્તિ ત્રણ કિલો મળવાપાત્ર રહેતા હતા, પરંતુ જે છે બાજરી મળતી હોય છે અમુક જગ્યાએ, તો એના માટે જે છે ચોખા જે છે પ્રતિ વ્યક્તિ જે છે એક કિલો ઓછા કરી દેવામાં આવ્યા છે, માટે બે કિલો પ્રતિ વ્યક્તિ મળતા હોય છે. તો અહીંયા ચાર સભ્યો પ્રમાણે જે છે ચાર દુને આઠ એટલે કે જે છે આઠ કિલો જે છે ચોખા મળવાપાત્ર રહે છે. ત્યારબાદ જે છે તમે અહીંયા જોઈ શકો છો પીએચએચ ફોર્ટિફાઈડ ચોખા બાજરીની અવેજીમાં જે રેશન કાર્ડની જે રેશનની શોપ પર તમને બાજરી જો હશે ત્યાં અવેલેબલ, તો તમને જે છે બાજરી આપવામાં આવશે અને એ જે છે પ્રતિ વ્યક્તિ એક કિલો મળતી હોય છે. તો અહીંયા ચાર સભ્યો હોવાના કારણે અહીંયા ચાર કિલો, અને જો તમારે ત્યાં બાજરી અવેલેબલ ન હોય તો એની જગ્યાએ છે છે તમને ચોખા આપવામાં આવશે. તો આ રીતે જે લોકો જે છે પીએચએચ એટલે કે જે છે લોકો જે લોકો પાસે એનએફએસએ રેશન કાર્ડ અને A P L N F S A A P L ration card ધારકો હોય તો એને વ્યક્તિ પ્રમાણે ઘરના સભ્યો પ્રમાણે આ રીતે જે છે રેશનનો જથ્થો મળવાપાત્ર રહેશે. તમારે જો પાંચ વ્યક્તિ હોય તો ઘઉં જે છે તમને દસ કિલો અને ચોખા જે છે દસ કિલો, એ રીતે જે છે તમને જે છે મળવાપાત્ર રહેશે રેશનનો જથ્થો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એનએફએસએ અને જે છે એ બીપીએલ રેશન કાર્ડ ધારકો હોય એના વિશેની, તો એ લોકોને પણ જે છે ચણા તો એક કિલો અને ત્રીસ રૂપિયાના ભાવે, એ જ રીતે ઘઉં જે છે એ પણ જે છે અહીંયા જે છે પાંચ વ્યક્તિ જે છે આ જે છે રેશન કાર્ડ જે મારી પાસે છે રેશન કાર્ડનો નંબર, તો પાંચ વ્યક્તિ પ્રમાણે જે છે અહીંયા જે છે દસ કિલો અને જે છે ચોખા જે છે દસ કિલો. તો ઘઉં અને ચોખા જે છે દસ દસ કિલો જે છે વ્યક્તિ પ્રમાણે તેમાં પણ જે છે પ્રતિ વ્યક્તિ બે કિલો મળતા હોય છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો બાજરી પણ જે છે પ્રતિ વ્યક્તિ એક કિલો જે છે મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે મળતી હોય છે ખાંડ, તો અહીંયા તમે જોઈ શકો છો ખાંડ જે છે એક કિલો ને સાતસો પચાસ ગ્રામ અને તેનો ભાવ જે છે બાવીસ રૂપિયા રહેશે, એટલે કે પ્રતિ કિલો જે છે તમારે બાવીસ રૂપિયા ભાવ ચૂકવવાનો રહેશે. તો આ રીતના જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકો હોય એને જે છે રેશનનો જથ્થો જૂન મહિનાની અંદર આ રીતે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો, જેને ખાસ કરીને રેશનમાં જે છે લાભ વધારે મળતા હોય છે, જેને રેશનનો જથ્થો પણ જે છે વધારે મળવાપાત્ર રહેતો હોય છે. તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે અહીંયા વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આખા ચણા એક કિલો અને ત્રીસ રૂપિયાના ભાવે. ત્યારબાદ જે છે અંત્યોદય ઘઉંની વાત કરીએ તો જે છે અંત્યોદય રેશન કાર્ડની અંદર છે જે રેશન પ્રમાણે એટલે કે તમારા રેશન કાર્ડ પ્રમાણે જે છે એ પંદર કિલો ટોટલ જે છે તમને પંદર કિલો જે છે એ ઘઉં મળવાપાત્ર રહેતા હોય છે. અને ચોખા પણ જે છે અહીંયા તમે જોઈ શકો છો અંત્યોદય ચોખા, તો એ પણ જે છે પંદર કિલો મળવાપાત્ર રહેશે. તો તમારા રેશન કાર્ડ એક રેશન કાર્ડ દીઠ જે છે પંદર પંદર કિલો જે છે મળવાપાત્ર રહેતું હોય છે. એમાં જે છે સભ્યો પ્રમાણે મળતું નથી, પરંતુ એમાં જે છે ડાયરેક્ટ તમારા રેશન કાર્ડ પ્રમાણે જે છે પંદર કિલો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા અથવા તો જે છે બાજરી, તો એ જે છે પાંચ કિલો તમારા રેશન કાર્ડ પ્રમાણે જે છે મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ જે છે ખાંડની વાત કરીએ તો અંત્યોદય જે રેશન કાર્ડ ધારકો છે એને ખાસ કરીને ખાંડ મળતી હોય છે, તો એક કિલો એ લોકોને ખાંડ મળશે અને એનો ભાવ પણ જે છે અહીંયા તમે જોઈ શકો છો ઓછો છે. જે બીપીએલ રેશન કાર્ડ ધારકો એની કરતાં પણ જે છે ભાવ ઓછો છે, પંદર રૂપિયા પ્રતિ કિલોના ભાવે જે છે એ લોકોને ખાંડ મળવાપાત્ર રહેશે. ખાસ જે લોકો જે છે જે લોકો પાસે નરેગા કાર્ડ હોય, મજૂરી કરતા હોય અને નરેગા કાર્ડ હોય, જોબ કાર્ડ કે નરેગા કાર્ડ તમે કહો તો એ જે છે કાર્ડ હોય એ લોકો જે છે પોતાનું રેશન કાર્ડ જે છે અંત્યોદય રેશન કાર્ડ બનાવી શકે છે. એના વિશેનો પણ મેં મારી ચેનલમાં તમને વીડિયો મળી જશે. તો જે લોકો મજૂરી કરતા હોય ખાસ એ લોકોને જે છે અંત્યોદયમાં જે છે પોતાનું કાર્ડ ફેરવવું હોય તો ફેરવી શકે છે. અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે વધારે લાભ મળતા હોય છે. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડને લગતી એક અગત્યની વાત, રેશન કાર્ડને લગતી સેવાઓ જે છે હવેથી જે છે સરળ થઈ જશે, એટલે કે રેશન કાર્ડ ધારકોને જે છે ફાયદો થવાનો છે. તો શું ફાયદો થવાનો છે? તો ડિજિટલ ઇન્ડિયાના એક ભાગરૂપે જે છે રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. તો એ નિર્ણય શું લેવામાં આવ્યો છે તેની વાત કરીએ તો રેશન કાર્ડમાં જે છે તમારે નામ કમી કરાવવાનું હોય, નામ ચડાવવું હોય કે રેશન કાર્ડમાં જે છે નવું રેશન કાર્ડ બનાવવું હોય, રેશન કાર્ડ વિભાજન કરવું હોય, લગ્નના સમયે તમારે જે છે નામ ચડાવવાનું રહેતું હોય છે, કોઈ પણ કોઈ પણ તમારા ઘરની અંદર મૃત્યુ કોઈનું થયું હોય તો એવા કિસ્સામાં જે છે તમારે નામ કમી કરાવવાનું રહેતું હોય છે. અને એમાં એવા કિસ્સામાં જે છે તમારે તમારી નજીકની જે છે મામલતદાર કચેરીએ જવાની જરૂર રહેતી હોય છે અને ત્યાં તમારે લાંબી લાઈનોમાં ઊભું રહીને ધક્કા ખાવા પડતા હોય છે. તો એવું જે છે હવેથી જે છે નહીં બને. હવેથી જે છે આ બધી સેવાઓ જે છે કોઈ પણ જે છે સીએસસી સેન્ટર એટલે કે દેશના કોઈ પણ જે છે કોમન સર્વિસ સેન્ટર પર જઈને તમે કરી શકશો.
ત્યાંથી તાત્કાલિક તમે જે છે આ બધી પ્રક્રિયા કરીને તાત્કાલિક નવું રેશન કાર્ડ મેળવી શકશો. તો હવેથી અહીંયા તમે જોઈ શકો છો, મામલતદાર કચેરીએ જવાની જરૂર રહેશે નહીં. તમારા ઘરના નજીકના સીએસસી સેન્ટર પરથી રેશનને લગતી બધી જ કાર્યવાહી છે જે છે એ શરૂ થઈ જશે. આશા રાખું છું કે રેશન કાર્ડ રેશનને લગતી આ સમગ્ર માહિતી તમને પસંદ આવી છે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.